ભરૂચ જિલ્લા બેઠક ઉપર ભાજપાના સાંસદ તરીકે મનસુખભાઈ વસાવાએ આજે સતત છઠ્ઠી વખત ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભરૂચ લોકસભા બેઠક ઉપર સતત છઠ્ઠી વખત ભાજપામાંથી મનસુખભાઈ વસાવાએ પોતાની ઉમેદવારી આજે નોંધાવી હતી. ભરૂચના સ્ટેચ્યુ પાર્ક ખાતેથી શહેર કાર્યાલયના ઉદ્ઘાટન બાદ જિલ્લાના મોવડીઓ સાથે રેલી કાઢી વાજતે ગાજતે કલેક્ટર કચેરી ખાતે પહોંચી મનસુખભાઈ વસાવાએ જિલ્લા કલેક્ટરને પોતાનું ઉમેદવારી પત્ર આપ્યું હતું. ઉમેદવારી નોંધાવતા સાથે મનસુખભાઈ વસાવાએ પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસ માટે ભાજપાએ ચૂંટણી જાહેરાતમાં ગણતરીના સમયમાં જ પોતાના ઉમેદવાર તરીકે છઠ્ઠી વખત મનસુખભાઈ વસાવાને મેદાને ઉતાર્યા છે. સાથે ભાજપે દબદબાભેર ચૂંટણી પ્રચારનો પ્રારંભ પણ કરી દીધો છે, જ્યારે કોંગ્રેસમાંથી હજુ ઉમેદવાર પણ નક્કી થયો નથી. દરમિયાન આજરોજ ભરૂચની નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે પૂજન કરી ઋષિકુમારો અને બ્રાહ્મણોના આશીર્વાદ લઈને મનસુખભાઈ વસાવાએ વાજતે ગાતે જંગી રેલી કાઢી હતી, જેમાં આદિવાસી નૃત્યએ લોકોનું આકર્ષણ જમાવ્યું હતું. આજરોજ સવારે ભાજપાના પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર, લોકસભા મતદાન વિસ્તારના પ્રભારી પ્રફુલભાઈ પાનસેરિયા, જિલ્લા પ્રમુખ યોગેશ પટેલ, નર્મદા જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ દેસાઈ, મંત્રી ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, અરુણસિંહ રાણા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરોની હાજરીમાં ભરૂચના સ્ટેચ્યુ પાર્ક સામે જિલ્લા કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. ત્યારબાદ ખુલ્લી જીપમાં બેસીને વિશાળ રેલી કાઢી વાજતે ગાજતે તેઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિધિવત રીતે કલેક્ટરને પોતાનું ઉમેદવારી પત્ર સોંપ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીએ મને આ ભરૂચ લોકસભા માટે છઠ્ઠી વખત ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બૂથ લેવલ સુધી કામ કરી રહ્યા છે. બૂથ એક એક બૂથ પર અમારે કાર્યકર્તાની ટીમ આખું બૂથ જીતવા માટેનું કામ કરી રહી છે અને રાજ્ય સરકારને ભારત સરકારની જે વિકાસલક્ષી યોજનાઓ છે એ વિકાસલક્ષી યોજના જેના માટે બની છે તેના તેના સુધી અમે પહોંચાડવાના પ્રયત્નો કર્યા છે. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે દેશની આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા અને દેશને જે વિકાસના માર્ગે આગળ લઈ જઈ રહ્યા છે એ આખી દેશની જનતા જાણે છે. આ દેશને એકમાત્ર મજબૂત પ્રધાનમંત્રી બને મળ્યા હોય તો નરેન્દ્રભાઈ મોદી. તો નરેન્દ્રભાઈ મોદીનો વ્યક્તિત્વ જે છે, નરેન્દ્રભાઈ મોદીની જે કામગીરી છે અને નરેન્દ્રભાઈ મોદી એ દેશને એક સારા સુરક્ષિત રાખી શકે તેવું દેશની જનતા જાણે છે. મારા મત વિસ્તારમાં પણ આ આ જ આશયથી નરેન્દ્રભાઈ મોદીની પડખે જનતા છે અને અમે કરેલા કામોના આધારે અમે લોકોનો વિશ્વાસ જીતીશું અને સંપૂર્ણ વિશ્વાસ સાથે કહું છું કે આ છઠ્ઠી લોકસભા પણ બહુ મોટા માર્જિનથી અમે જીતીશું.